Jamnagar શહેર ડિવિઝનના જેટલા પણ city ABC police station છે, એ ત્રણેય પોલીસ સ્ટેશનના અગાઉના પ્રોહિબિશનના લગતા ગુનાઓમાં જે મુદ્દામાલમાં કોર્ટ તરફથી મંજૂરી મળેલી છે અથવા તો કોર્ટમાં સ્પેશિયલ કેસ થયેલા છે, એ તમામ કેસોના મળીને મુદ્દામાલ જેમાં મંજૂરી આવી ગઈ છે તેનો મુદ્દામાલ કુલ બોટલ આશરે 8604 જેટલી બોટલ્સ છે અને જેની કિંમત આશરે 30 લાખ જેટલી કિંમત છે. આ તમામ બોટલનો મુદ્દામાલનો નાશ આજરોજ શહેર પ્રાંત અધિકારી એની હાજરીમાં અત્રે સિટી સી ડિવિઝન પોલીસ સ્ટેશનના વિસ્તારમાં કરવામાં આવી રહ્યો છે અને જે પણ આ કાર્યવાહી છે એ સુપરવિઝન હેઠળ ચાલી રહી છે.
मैं अदिति वार्ष्णेय, यहाँ Jamnagar city SDM. आज यहाँ पे दारू नाश का कार्यक्रम चालू है। यहाँ पे सिटी ए, बी, सी और रेलवे पुलिस स्टेशन की बॉटल्स का यहाँ पे जत्था है पूरा और यहाँ पे तकरीबन 8700 जितनी बॉटल्स का नाश किया जा रहा है, दारू की बॉटल्स का। यहाँ सारा पंच रोज काम करके हम लोगों ने पूरा पहले जायज़ा लिया कितनी बॉटल्स थी और उसके बाद अभी सबका नष्ट कर रहे हैं बॉटल्स।